Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર ભરતી જાહેર કરેલી, ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી દ્વારા જે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, એ અંતર્ગત થોડાક દિવસો પહેલાં સરકાર દ્વારા પ્રેસ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પણ જણાવવામાં આવ્યું હતું કે અલગ અલગ ટાટ વન સરકારી હોય, ટાટ વન ગ્રાન્ટેડ હોય, નવ દસ સરકારી હોય કે નવ દસ ગ્રાન્ટેડ હોય, તમામના ડોક્યુમેન્ટ વેરિફિકેશનની એમને ટાઈમ લિમિટ સાથે એક ડેટ આપેલી કે અમે એ તારીખ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ જાહેર કરી દઈશું અને બંને જે અગિયાર બારની પ્રક્રિયા છે ભરતીની અને નવ દસની જે ભરતીની પ્રક્રિયા છે એ અમે એપ્રિલ સુધીમાં પૂર્ણ કરી નાખશું, એવું પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જણાવેલું. પહેલી જ વખત કે અગિયાર બાર સરકારીનું એમને જે તારીખ આપી હતી એ મુજબ દસ ત્રણ સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ આવી જશે એવું સરકારે કહ્યું હતું. દસ ત્રણની જગ્યાએ આજે ચૌદ ત્રણ થઈ, તેમ છતાં હજી સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કોઈ પણ પ્રકારનું લિસ્ટ કે કોઈ પણ પ્રકારની સૂચના સરકાર દ્વારા આવેલી નથી. કાલે પંદર તારીખ થશે. પંદર તારીખે સરકારે કીધું હતું કે અમે નવ દસ સરકારીનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ ત્યાં સુધીમાં જાહેર કરી દઈશું. ગઈકાલે એ પ્રકારના પણ ન્યૂઝ વાયરલ થઈ રહ્યા હતા, અમુક ન્યૂઝોમાં પણ આવેલું કે gipl gipl મિત્રો શું છે? gipl એક સરકારી ધોરણે કામ કરતી એજન્સી છે, જે સરકાર જે કંઈ કામ સોંપે, જે કંઈ કામ એને ફાળવેલું હોય એ કામ એમને કરવાનું હોય છે. એ એજન્સી અમુક અમુક ભરતી બોર્ડ એ એજન્સીને કામ સોંપતા હોય છે ભરતી બાબતના. કેમ કે ધારો કે જે જે બોર્ડ છે, ઉદાહરણ તરીકે આપણું જે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ છે, તો કદાચ મેન પાવર ઓછો હોય, ભૂતકાળમાં પણ કામ સોંપેલ છે. તો gipl જે સરકારી ધોરણે જે કામ કરતી એજન્સી છે એને કામ સોંપેલું હતું કે તમારે રોસ્ટર રજિસ્ટર અને એની કેટેગરી યાદી જે છે, તમને ખ્યાલ છે કોઈ પણ ભરતી હોય તો એનું પહેલું પગથિયું હોય છે રોસ્ટર રજિસ્ટર તૈયાર કરવાનું, જેના આધારે ખ્યાલ આવતો હોય છે કે કેટલા શિક્ષકોનું જરૂર છે, કેટલાનું મહેકમ છે, એ પ્રમાણે ટૂંકમાં એ પ્રમાણે બધું માહિતી એકઠી કરીને એ પ્રમાણે જેટલી જરૂરિયાત હોય એ પ્રમાણે પીએમએલ રેડી કરીને એટલા ઉમેદવારોને બોલાવવાના હોય છે. તો કાલે એ પ્રકારના ન્યૂઝ આવતા હતા કે જીઆઈપીએલે જે ટાઈમ લિમિટ આપી હતી દસ ત્રણની, એ ટાઈમ ટેબલ નથી પરિપૂર્ણ કરી શક્યું, એને એની ભૂલના કારણે એવા ન્યૂઝ વાયરલ થઈ રહ્યા હતા કે એની ભૂલના કારણે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ છે એ આવવામાં મોડું થઈ રહ્યું છે. તો બધો જે દોષનો ટોપલો હતો એ બધો gipl એજન્સી ઉપર સરકારે ઢોળી દીધો, એ પ્રકારના ન્યૂઝ વાયરલ થઈ રહ્યા હતા. પણ વાત સીધી એ છે મિત્રો કે ભલે આ અત્યારે એજન્સી હોય પણ ઘણી વખત ઘણી ભરતી સમિતિના બોર્ડ હોય છે એ પણ, ઉદાહરણ તરીકે રાજ્ય પરીક્ષા બોર્ડ છે, એ સિવાય ઘણા સરકારી ફૂલ્લી સરકારી જે બોર્ડ છે એ પણ આવી રીતે વિલંબ કરતા હોય છે, વિદ્યાર્થીઓને કારણ પણ નથી જણાવતા.
વાત એ છે કે મિત્રો, સરકાર જો આ આ રીતના મહિનાનું કે દોઢ મહિનાનું જે આયોજન છે, પ્રેસ કોન્ફરન્સથી તારીખો આપે છે, એ પણ એ પરિપૂર્ણ નથી કરી શકતા, તો દસ વર્ષનું કેલેન્ડર સરકારે જે જાહેર કર્યું છે એ કઈ રીતે પરિપૂર્ણ કરી શકશે એ બાબતે એક બહુ મોટી શંકા અને પ્રશ્ન ઊભો થાય એવું કહી શકાય. કેમ કે સરકાર, તમને પણ ખ્યાલ છે, હું પણ તમારી જેમ એક ઉમેદવાર જ છું. અગાઉ ઘણા ખરા મોટા મોટા વાયદા કરેલા, વાયદા પ્રમાણે એ ક્યાંય પણ સાબિતી કરી શક્યા નથી. એ આની પહેલાં જ્યારે શિક્ષણ મંત્રી ધીરુભાઈ જીતુભાઈ સોરી જીતુભાઈ વાઘાણી હતા ત્યારે પણ કંઈક સત્યાવીસો પચાસની ભરતીની વાત કરી હતી. પહેલાં જૂના શિક્ષકોની વાત કરી હતી, એ ભરતી થઈ ગઈ, પણ નવા શિક્ષકો માટે જે સત્યાવીસો પચાસ ભરતીની જે મંજૂરી મળી ગઈ હતી એ કટકો ક્યાં ખોવાઈ ગયો એ કોઈને ખબર જ ન પડી. આ ભરતીમાં સમાવ્યો ન સમાવ્યો. ટૂંકમાં સરકાર શું કરે છે, વાયદા કરે છે, પણ વાયદાઓ જ્યારે સાચા અર્થમાં ફૂલ્લી પરિપૂર્ણ ગ્રાઉન્ડ લેવલ ઉપર જ્યારે થાય છે ત્યારે જ લોકોને લાગે છે કે નહીં, ખરેખર સરકારે કામ કર્યું. પણ ખાલી પ્રેસ કોન્ફરન્સ કે કોઈ પણ મીડિયામાં આવીને બોલી જવું એનાથી કોઈ પણ કામ સિદ્ધ થતું નથી. હવે જોવાનું એ રહેશે કે સરકારે જે ટાઈમ લિમિટ આપી છે કે એપ્રિલ સુધીમાં અમે બધી ભરતી પૂર્ણ કરીશું, એ થાય છે કે કેમ? કેમ કે હજી સુધી તો અગિયાર બાર સરકારીનું પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ નથી આવ્યું. મારા અંદાજ મુજબ લગભગ આવી જવું જોઈએ હવે સો, કેમ કે અત્યારે થોડુંક તહેવારની રજા હતી એટલે એના કારણે કદાચ એજન્સી વાર લાગી હોય, પણ હવે થોડાક દીમાં આવી જાય તો માન્ય કે એપ્રિલ સુધીમાં કામ પતી જશે. પણ જો હજી અઠવાડિયું વિલંબ થાય છે અગિયાર બાર સરકારીમાં, તો એપ્રિલ સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થવામાં ક્યાંક ને ક્યાંક ડાઉટ રહેલો હોય એવું મને લાગી રહ્યું છે. તો આવી કોઈ પણ શિક્ષણ જગતની અપડેટ માટે આપણી ચેનલ એસકે અપડેટને સબસ્ક્રાઇબ કરો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી હું કોઈ પણ વીડિયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.
Audio Jungle.